દોસ્તો, વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન mukesh Ambani, કે જેમની સેફટીનું તમે ક્યારેય વિચાર્યું છે? એમની પાછળ કેટલા લોકો કામ કરે છે? એમની એક દિવસની સેલેરી જાણીને પણ તમારા હોશ ઉડી જશે. આખરે mukesh Ambani આજે જેટલી પણ મોંઘી લાઇફસ્ટાઇલ જીવવાનું પસંદ કરે છે, એન્ટેલિયા બંગલોમાં એમનો પરિવાર રહે છે, આ તમામ સેફ્ટી ગાર્ડને કેટલો પગાર હોય છે? આખરે આ અંબાણી પરિવારના તમામ સદસ્યોને સુરક્ષા પૂરી પાડનારા વ્યક્તિઓને અંબાણી પરિવાર દ્વારા શું આપવામાં આવે છે? પોતાની મહેનત અને લગનથી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના માલિક mukesh Ambani પોતાનો બિઝનેસ સતત આગળ વધારી રહ્યા છે. ત્યારે આજના વિડીયોમાં એમની સુરક્ષાની વાતો કરીશું, કેટલો ખર્ચ કરે છે તમામ બાબતે જાણવા માટે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. દોસ્તો, પોતાની ટીમ સાથે મળીને તમામ પ્રયાસ કરે છે કે જેનાથી તેઓ બિઝનેસમાં ખૂબ આગળ વધી શકે. mukesh Ambani એમની અને એમના પરિવારની સુરક્ષા પાછળ પણ કેટલા બધા રૂપિયાનો ખર્ચો કરે છે. આ ખર્ચો જાણીને ચોક્કસપણે તમને નવાઈ લાગી જશે. બિઝનેસમેન mukesh અંબાણીને Z+ security મળેલી છે. એનો મહિને 20 લાખ રૂપિયા ખર્ચો આવે છે. આ ખર્ચો અંબાણી પોતે ઉઠાવે છે. Z+ security હોવાને કારણે એની સુરક્ષામાં એક સમયે 55 સુરક્ષા કર્મીઓ તૈનાત હોય છે. એમાંથી 10 NSG અને SPG commando સાથે અન્ય પોલીસ કર્મીઓ હોય છે. મોંઘીદાટ કારમાં ફરે છે mukesh Ambani. એન્ટેલિયા બંગલોમાં રહે છે mukesh Ambani. તો દોસ્તો, મીડિયા રિપોર્ટ્સની એક માહિતી અનુસાર 70થી પણ વધારે કાર એમની સાથે હોય છે. એમની અલગ અલગ લક્ઝરિયસ લાઇફસ્ટાઇલની વચ્ચે જીવનારો આ અંબાણી પરિવાર, કે જેમાં mukesh Ambani એમની સાથે જેવા જેવો જાય છે ત્યાં એમની સાથે 70થી વધારે કાર હોય છે, જેમાં BMW તો સંપૂર્ણ રીતે બુલેટ પ્રૂફ હોય છે અને આ કારમાં સુરક્ષા આપે છે. કારની કિંમત 8 કરોડ 50 લાખ રૂપિયા છે. એમની સાથે પણ ઘણા બધા લોકો દેખાય છે. mukesh અંબાણીની પત્ની નીતા અંબાણીને પણ Y+ કેટેગરીની સુવિધા આપવામાં આવે છે. હથિયારો સાથે 10 CRPF commando નીતાની સુરક્ષામાં ઉપલબ્ધ હોય છે. નીતા અંબાણી દેશમાં જ્યાં પણ જાય છે ત્યાં આ કમાન્ડો એમની સાથે જાય છે. અંબાણી પરિવારના ગેટ ઉપર પણ વ્યવસ્થાના નાતે અનેક જે કાંઈ પણ છે સુરક્ષાકર્મીઓ તૈનાત હોય છે. આ સાથે જ mukesh અંબાણીની Z+ security તો હોય છે, પરંતુ એન્ટિલિયા બંગલોમાં 600થી વધારે તો નોકરો કામ કરે છે. આ તમામ નોકરોને રહેવા, જમવા અને અન્ય તમામ સુવિધાઓ એન્ટિલિયા બંગલો ખાતે જ પૂરી પાડવામાં આવે છે. ત્યારે દોસ્તો, mukesh Ambani ભલે આજે એક નામ હોય, પરંતુ આ નામની સાથે હવે એક બ્રાન્ડ બની ગઈ છે. વિશ્વના દેશોમાં પણ જ્યારે તેઓ જાય છે ત્યાં પણ તેમને સુરક્ષાના નાતે એમને સુરક્ષા કવચ મળે છે, એટલે કે સિક્યુરિટી ગાર્ડ્સ મળે છે. આ સાથે જ એમની કમાન્ડો રક્ષા કરે છે અને નીતા અંબાણી હોય કે mukesh Ambani હોય કે પછી અંબાણી પરિવારના તમામ સદસ્યો હોય, એમનું જે પર્સનલ સિક્યુરિટી ગાર્ડ છે એ તો અલગ જ હોય છે, પરંતુ એમને Z+ અને Y+ સિક્યુરિટીઓ પણ મળતી હોય છે.
ત્યારે વખતો વખત અંબાણી પરિવારના સભ્યો હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. એમની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાતી હોય છે. આ તસવીરોમાં એન્ટેલિયા બંગલો કે જે 27 માળની ભવ્ય ઇમારત છે, એની સુરક્ષામાં ઘણા બધા લોકોની જરૂર પડે છે. ત્યારે 15,000 કરોડથી પણ વધારે કિંમતનો આ બંગલો મુકેશ અંબાણીનો ખાનગી બંગલો છે કે જે વિશ્વનો સૌથી મોંઘો બંગલો કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, કારણ કે આ બંગલો એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે કે જેની કિંમત આજે પણ એક પણ બંગલાની ન હોય એટલી કિંમત છે. મુંબઈમાં આવેલો આ બંગલો કે જે મુકેશ અંબાણીનું ખાનગી રહેઠાણ છે, ત્યાં પણ સુરક્ષા કર્મીઓ તૈનાત હોય છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.